જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ભગવાન શ્રી રામ અને ખિસકોલીની સુંદર કથા સાંભળશું. રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની બાળલીલા, તેનું ચરિત્ર અને સુંદર કથા સાંભળવાનું મહાત્મ્ય છે. તો મિત્રો, આ વિડીયોમાં ભગવાન શ્રી રામ અને ખિસકોલીની સુંદર કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી રામની જય. લંકાનો રાજા રાવણ સીતાનું હરણ કરી ગયો હતો. ભારત અને શ્રીલંકા વચ્ચે દરિયો ઘૂઘવતો હતો. લંકા પહોંચવા માટે દરિયા પર પુલ બાંધવો જરૂરી હતો અને એ પુલ બાંધવાનું કાર્ય નલ અને નીલ નામના બે વાનરોની દેખરેખ નીચે ચાલી રહ્યું હતું. નલ અને નીલને વરદાન હતું કે તેઓ પાણીમાં જો પથ્થર ફેંકશે તો પણ તે તરશે. રામની સેનાના બહાદુર સૈનિકો, વાનરો અને રીંછો દૂર દૂરથી મોટી મોટી શિલાઓ લાવી નલ અને નીલને આપતા હતા. નલ અને નીલ તેના પર શ્રીરામ લખી તેને સાગર પર એક પછી એક ગોઠવતા હતા અને પુલ તૈયાર કરતા હતા. આ એક બહુ મોટું અઘરું કામ હતું. રામેશ્વરથી લંકા ખૂબ દૂર હતી. ત્યાં સુધી પુલ બાંધવાનો હતો, પરંતુ અનેક સૈનિકો રાત અને દિવસ કામ કરી રહ્યા હતા. ઝાઝા હાથ રળિયામણા એ ન્યાયે કામ ઝડપથી થઈ રહ્યું હતું. વાનરો અને રીંછોમાં બળ તો ખૂબ જ હતું, પરંતુ તેના સરદારો સુગ્રીવ, અંગદ, જાંબુવન વગેરે તેની સાથે રહી સૈનિકોનો જુસ્સો વધારી રહ્યા હતા. શ્રીરામ અને લક્ષ્મણ દૂર શિલાઓ પર બેઠા બેઠા આ બધું જોતા હતા. ત્યાં શ્રીરામને એક કૌતુક જોવા મળ્યું. એક નાની ખિસકોલી ત્યાં વારાફરતી હરતી ફરતી હતી અને તે રોજે રોજ જોવા મળતી હતી. રામને એ ખિસકોલીમાં રસ પડ્યો, તે અહીં દરિયા કિનારે શું કરી રહી હશે? રામ તેનું કામ ઝીણવટથી અને ધ્યાનથી જોવા લાગ્યા. શ્રીરામે જોયું તો ખિસકોલી દરિયાના પાણીમાં જતી, ભીની થઈ બહાર આવતી, પછી કિનારાની રેતીમાં આળોટતી અને તેના શરીર પર દરિયાની રેતી ચોંટી જતી. પાછી તે દરિયામાં જઈ ડૂબકી ખાઈ પાછી આવતી. આવું તે વારંવાર કરતી હતી. શ્રીરામને મનમાં સવાલ થયો કે ખિસકોલી આમ શા માટે કરતી હશે? શું તેને અન્ય કશું કામ નથી? ક્યાંક એ વાનરના પગમાં આવી અને રીંછના પગ તળે આવી જશે તો? તેના પર ભૂલથી કોઈ પથ્થર પડશે તો નકામી ચગદાઈ જશે. શ્રીરામે ખિસકોલીની પોતાની પાસે આવવા સંકેત કર્યો. ખિસકોલી શ્રીરામની નજીક ગઈ, તેમના પગ પાસે જઈ ઉભડક બેસી ગઈ. તેણે શ્રીરામને વંદન કર્યા. શ્રીરામે નમ્રતાથી પૂછ્યું, ખિસકોલી, તારું કામ હું રોજે રોજ જોતો આવ્યો છું. આજે તારો ખુલાસો જાણવા તને મેં બોલાવી છે. તું પાણીમાં ભીની થાય છે, પછી રેતીમાં આળોટે છે અને પછી પાછી પાણીમાં ડૂબકી મારી પાછી આવે છે, તો આવું શા માટે કરે છે? ખિસકોલી બોલી કે પ્રભુ, હું તમારા કામમાં મદદ કરી રહી છું.
આ સાંભળી શ્રીરામ નવાઈ પામ્યા. મારા કામમાં આ મદદ કરી રહી છે? કેવી મદદ? શ્રીરામે પૂછ્યું, મને સમજ ના પડી. ખિસકોલી બોલી કે પ્રભુ, તમે લંકાના અભિમાની રાજા રાવણને મારવા લંકા પર ચડાઈ કરવા જઈ રહ્યા છો. એ મારા માટે આનંદની વાત છે. એ માટે આપના સૈનિકો સેતુ બાંધી રહ્યા છે, તો પછી હું આ પુણ્ય કાર્યમાં મારો ફાળો કેમ ન આપું? એટલે શરીર પર થોડી થોડી રેતી લઈ દરિયો પૂરવા જાઉં છું, જેથી આ કામનું પુણ્ય મને પણ મળે. ખિસકોલીની વાત સાંભળી શ્રીરામને હસવું આવી ગયું. ક્યાં વિશાળ દરિયો અને ક્યાં આ નાની ખિસકોલી! એના આવા પ્રયત્નથી શું દરિયો પૂરાય ખરો? અરે, આવી લાખો ખિસકોલીઓ હજારો વર્ષ આ પ્રમાણે મથે તોય આ કામ પૂરું ન થાય. શ્રીરામ હસ્યા. એ ખિસકોલીએ જોયું તે ફરી બોલી કે પ્રભુ, અવિનય થાય તો માફ કરજો, પરંતુ મને કહેવા દો, મારા જેવા ક્ષુદ્ર જંતુના કાર્યની અવગણના ન કરો. હું મારાથી બનતો પ્રયત્ન તો કરું જ છું ને. શું મારાથી દરિયાનો થોડોક પણ ભાગ રોજ પૂરાતો તો હશે ને? તમને હું સેતુ બાંધવામાં મદદરૂપ તો થાવ છું ને? ખિસકોલીની ઉમદા ભાવના શ્રીરામના પ્રેમાળ હૃદયને સ્પર્શી ગઈ. ખિસકોલી ભલે નાની હતી, એના કાર્યમાં ઉમદા ભાવના રહેલી છે. એનું કાર્ય પણ મોટા વાનરો અને રીંછો જેટલું જ મહત્વનું છે. એના કાર્યને જોઈ ભલે વાનરો અને રીંછો હસતા હોય, પરંતુ એના કાર્યની ઉપેક્ષા થઈ શકે તેમ નથી. શ્રીરામે ઊભા થઈ ખિસકોલીને પોતાની હથેળીમાં લીધી અને બોલ્યા કે ખિસકોલી, તારા આ કાર્યની હું કદર કરું છું. તું પણ મારો નાનો સૈનિક જ છે. તારા આ કાર્ય થકી હવે મને વિશ્વાસ બેઠો છે કે હું અવશ્ય લંકા વિજય કરી સીતાને છોડી શકીશ. બોલ, તારે શું જોઈએ છે? ખિસકોલી બોલી કે પ્રભુ, મારે કંઈ નથી જોઈતું, બસ આપનો પ્રેમાળ હાથ મારા શરીર પર ફેરવો અને મને આશીર્વાદ આપો. શ્રીરામે સ્મિત કરી ખિસકોલીના દેહ પર પોતાનો જમણો હાથ ફેરવ્યો. જ્યારે ભગવાને ખિસકોલીને હાથમાં લીધી ત્યારે તેના દેહનો રંગ શ્યામ હતો, પરંતુ રામે પ્રેમથી તેના પર હાથ ફેરવ્યો અને જ્યાં રામની આંગળીઓ ફરી એટલા ભાગમાં સફેદ પટ્ટા ઉપસી આવ્યા. આમ ખિસકોલી ચટ્ટાપટ્ટાવાળી થઈ ગઈ. બસ ત્યારથી જ ખિસકોલીના અંગ પર ત્રણ પટ્ટા છે. મિત્રો, ભલે આ કથા દ્રષ્ટાંતરૂપ હોય, છતાં ખિસકોલી જેવા ક્ષુદ્ર જંતુની ભાવનાની શ્રીરામે અર્થાત બળ અને શરીરમાં કદાવર એવા પ્રભુએ જે કદર કરી એ મહત્વનું છે. આ જગતમાં કદી ઉત્તમ ભાવનાથી કરેલું કાર્ય વ્યર્થ જતું નથી. વળી જો સાવ સામાન્ય માનવી પણ ભક્તિપૂર્વક કોઈક કામ કરે છે તો તેને તેનું ફળ અવશ્ય મળે જ છે. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી રામ અને ખિસકોલીની સુંદર કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે.
ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.